શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય.
ભગવાન અને સંતના ચરિત્રોમાં પ્રેરણા રહેલી છે, શાંતિ પણ રહેલી છે અને મુક્તિ પણ રહેલી છે. આ ત્રણેયની એક સાથે પ્રાપ્તિ આવા સંતના ચરિત્રો સાંભળવાથી, વિચારવાથી, વાંચવાથી આપણને મળે છે. શ્રીજી મહારાજે પણ મધ્યના 58માં વચનામૃતમાં કહ્યું કે ભગવાને જન્મથી લઈને દેહ મૂકવા પર્યંત જે ચરિત્ર કર્યા હોય એમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ બધું આવી જાય છે. દરેક પ્રકારની સિદ્ધિ એ ચરિત્રોને વાંચવાથી, વિચારવાથી, સાંભળવાથી આપણને મળે છે. તો જે ભગવાનના ચરિત્રોને લાગુ પડે તે એ ભગવાનને જેમણે પોતાના જીવનમાં પોતાના રોમ રોમમાં અખંડ ધારણ કરેલા હોય એવા ગુણાતીત સંતને પણ લાગુ પડે છે. તો એ દ્રષ્ટિએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જીવન પ્રસંગો એ આપણા સૌના દરેક પ્રકારના ઉત્કર્ષ માટે જરૂરી છે. એટલે એનું પારાયણ આપણે અત્યારે કરી રહ્યા છીએ. તેમાં પણ પરમ પૂજ્ય સ્વામી બાપાના જીવનમાં ભગવાન વિશેની જે પરાભક્તિ હતી એનું દર્શન અત્યારે આપણે કરીએ છીએ. કારણ કે કીર્તનની અંદર એવું લખાયું છે કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, 14 લોકમાં નાહી રે, પુણ્ય કરી અમરાવતી પામ્યા અંતે 84 માહી રે. કે આ ભૂતળ ઉપર એટલે કે આ પૃથ્વી ઉપર ભગવાનની ભક્તિ જેવું અન્ય મોટું કોઈ પદાર્થ નથી. કારણ કે પુણ્ય કરીને વ્યક્તિ અમરાવતી એટલે કે દેવલોકને પામે, પરંતુ અંતે 84 માહી રે. પરંતુ જ્યારે પુણ્ય ખૂટે ત્યારે વળી પાછું લખ 84નું લગડું એ માથે આવી જ જાય છે. પરંતુ ભક્તિ કરીને જ્યારે આ જીવ ભવબંધનમાંથી છૂટે ત્યાર પછી એને કોઈ આ લખ 84 કે ગર્ભવાસના દુઃખ રહેતા નથી. તો આવું ભક્તિમાં દૈવત છે.
માટે શ્રીજી મહારાજે મધ્યના 10મા વચનામૃતમાં કહ્યું કે જ્ઞાન વૈરાગ્યને વિશે દૈવત તો ખરું, પરંતુ ભક્તિ જેવું દૈવત એ અન્ય કોઈમાં નથી. તો ભગવાનની પરાભક્તિ એવો મોટો ગુણ છે જે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં એ આપણને જોવા મળતો. અને એમાં શ્રવણ ભક્તિ, કીર્તન ભક્તિ, ત્યાર પછી સ્મરણ ભક્તિ, સેવા ભક્તિ, અર્ચનમ, આ બધાના દ્રષ્ટાંતો આપણે, પ્રસંગો આપણે જોયા. એ સ્વામીશ્રીએ પોતે એમના જીવનની અંદર આ બધું સિદ્ધ કરેલું. મોટા પુરુષને તો આવી ભક્તિનો આ રીતે કોઈ કરવાનો અર્થ હોતો નથી, પરંતુ સાચે સંત મિલે કમી કાહુ રહી, સાચી શીખવે રામકી રીત કુજી. આપણે ભક્તિ કેવી રીતે કરવી જોઈએ એ શીખવાડવા, સમજાવવા માટે ગુણાતીત સંત પોતે આવી ભક્તિ કરીને આપણને બતાવે છે. તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આ બધી ભક્તિના પ્રકારો રસબસ હતા એ આપણે જોયું. હવે આજના દિવસે ભગવાનની ભક્તિનો આગળ જે છઠ્ઠો પ્રકાર બતાવવામાં આવ્યો એમાં વાત આવે છે કે વંદનમ, એટલે કે વંદન કરવા રૂપી ભક્તિ. ભગવાનના ચરણોમાં ભગવાનની મૂર્તિને દંડવત કરવા, પ્રદક્ષિણા કરવી, પ્રણામ કરવા, એ મૂર્તિના ચરિત્રો સંબંધી આહ્નિક એ કરવું, એ બધી આ વંદન ભક્તિ છે. તો સ્વામીશ્રીના જીવનની અંદર પણ એ આપણને હર હંમેશ એ અખંડ દેખાતી. આમ તો એમને ભગવાનનો અખંડ સાક્ષાત્કાર હતો, તેમ છતાં પણ ભગવાનના દર્શન કરવા, આ દર્શન પછી દંડવત પ્રદક્ષિણા વગેરે કરવા, એની અંદર એ સ્વામી બાપાને અત્યંત ઉત્સાહ. તારીખ 4 જુલાઈ 2011ના દિવસે તેઓને બીજી વખત હાર્ટ એટેક આવ્યો ભરૂચની અંદર, અને રાત્રે આ ઘટના બની. ડૉક્ટરોએ સ્વામી બાપાને તપાસી અને ત્રણેક દિવસ સુધી સંપૂર્ણ આરામની સલાહ આપી. પથારીમાં સૂતા સૂતા આરામ જ કરવાનો. છતાં પણ 5મી તારીખે હાર્ટ એટેક આવ્યા અને હજી માંડ 12 કલાક વીત્યા હતા ત્યાં તો પ્રમુખ સ્વામી મહારાજ એમણે કહ્યું કે આપણે ઠાકોરજીના દર્શન કરવા મંદિરમાં જવું છે. ડૉક્ટરોએ ના પાડી, સંતોએ ના પાડી કે આવી પરિસ્થિતિમાં જવાય જ નહીં. વળી પાછો જુલાઈ મહિનો, વરસાદની સિઝન, અને બહાર વરસાદ પણ એ ઘણીવાર ધીમી ધારે, ઘણીવાર જોરદાર પડતો હતો, છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજની ભક્તિનો વેગ થંભ્યો નહીં અને માથે પ્લાસ્ટિકનું છત્ર લઈને સ્વામી બાપા પોતે એ દર્શન માટે એ મંદિરે જઈ પહોંચ્યા. તો મેડિકલ ઇતિહાસની અંદર કદાચ પહેલવહેલો આવો પ્રસંગ નોંધાયો હશે કે કોઈ દર્દીને હાર્ટ એટેક આવ્યો હોય એના 12મા કલાકે તો એ દર્શન કરવા માટે નીકળ્યા હોય મંદિરમાં જવા. તો આ સ્વામીશ્રીના જીવનની અંદર એ ભક્તિનો વેગ હતો. 19 જાન્યુઆરી 1997ના દિવસે સ્વામી બાપા અમદાવાદમાં બિરાજતા હતા. એમનું સ્વાસ્થ્ય શિથિલ હતું અને આમ જાન્યુઆરી મહિનો કહેવાય ઠંડીનો, પણ માવઠું થતાં વરસાદ પણ પડવા માંડેલો. એટલે માંદગી, ઠંડી અને વરસાદ. એટલે સવારે સ્વામી બાપાને વડીલ સંતોએ કહ્યું કે આજે આપ ઠાકોરજીના દર્શન માટે જવાનું રહેવા દો. સ્વામી કે એમાં શું વાંધો છે? બધાએ કહ્યું કે આપ માંદા છો, બહાર ઠંડી પણ છે અને વરસાદે પડે છે. સ્વામી કહે તો આપણે ગાતરિયું બાંધી દઈશું, શાલ ઓઢી લઈશું, ટોપી પહેરી લઈશું ગરમ, એટલે કાંઈ ઠંડી નહીં લાગે. સંતોએ કહ્યું કે બાપા સાંજે જઈએ. સ્વામી કે ના, અત્યારે જ જવું છે. અને પ્રમુખ સ્વામી મહારાજ એ દર્શન માટે જવા નીકળ્યા. એ વખતે અત્યારે જે આપણું અક્ષરપીઠનું બિલ્ડિંગ છે એના ચોથા માળે એમનો ઉતારો હતો. ત્યાંથી છેક મંદિરે આવવાનું, એટલે રસ્તાની અંદર પણ સુસવાટાબંધ પવન, ઠંડી, વરસાદ એ બધું નડે, છતાં પણ સ્વામી બાપા પોતે દર્શને જવા માટે નીકળ્યા અને એ ત્યાં પહોંચીને રહ્યા. દર્શન તો કર્યા, પરંતુ સ્વામી બાપાએ પાથરણું પાથરવા ઈશારો કર્યો. એટલે બધાને થયું કે એમને દંડવત કરવાની ઈચ્છા છે. તો એમાં તો સૌએ વિશેષ આગ્રહથી એમને રોક્યા કે સ્વામી આવી માંદગીની અંદર આપે આ પ્રકારે દંડવત ન કરવા જોઈએ. છતાં પણ સ્વામીશ્રીની ભક્તિ ન ઝૂકી અને તેઓએ આવી પરિસ્થિતિમાં દંડવત કર્યા. પછી સ્વામી કે આપણે હનુમાનજી ગણપતિજીના દર્શન કરવા જવું છે. તો મંદિરમાં દર્શન પછી પ્રદક્ષિણા ફરી અને હનુમાનજી ગણપતિજીના દર્શન કરવા માટે સ્વામીએ જવાની ઈચ્છા વ્યક્ત કરી. તો પ્રદક્ષિણામાં તો વરસાદને લીધે પાણી પાણી હતું, એટલે લપસી પડવાનો પણ પૂરેપૂરો ભય. છતાં પણ સંતોના હાથનો ટેકો લઈ અને સ્વામીશ્રી પોતે ધીમે ધીમે ચાલતા ચાલતા આખી પ્રદક્ષિણા ફર્યા, હનુમાનજી ગણપતિજીના પણ દર્શન કર્યા અને પછી ઉતારે આવ્યા. તે વખતે સાથે લિફ્ટની અંદર નિખિલેશ સ્વામી હતા, એમણે પોતે કહ્યું કે આજે આપે જે પકડ્યું એ પકડ્યું, છોડ્યું નહીં, કે દર્શન કરવા જવું છે એવું આપે જે પકડી રાખ્યું તો એ છોડ્યું નહીં, અમે બધાએ વિનંતી કરી તો પણ. ત્યારે સ્વામી બાપા બોલ્યા કે બીજું બધું હોય તો આપણે છોડી દઈએ, પણ આ ભગવાનની ભક્તિ કરવાની બાબત હોય એમાં કેવી રીતે છોડાય? આમ પ્રમુખ સ્વામી મહારાજની પ્રકૃતિ આપણે રોજ સવાર સાંજ ગાઈએ છીએ, શોભો સાધુ ગુણે સદા સરળ. સ્વામી બાપા કેવા હતા? સદા સરળ, એકદમ સરળતાથી આપણી સાથે વર્તતા, આપણા આયોજનોમાં ભળી જાય, આપણે કહીએ એમ કરે ગુરુ હોવા છતાં, પરંતુ જ્યારે ભક્તિ કરવાની વાત આવે ત્યારે પોતે એમાં સમાધાન કરતા નહીં. તો અહીંયા સ્વામી બાપાએ વાત કરી કે બીજી બધી વાતોમાં તો આપણે મૂકી દઈએ, પણ ભગવાનના દર્શન કરવા, ભક્તિ કરવી એ બધું તો પકડી રાખવું પડે ને. તો આ રીતે સ્વામીશ્રીના જીવનની અંદર ઠાકોરજીના દર્શન, દંડવત, વંદન આ બધાના વિશે અપાર એ શ્રદ્ધા. તારીખ 15 સપ્ટેમ્બર 2000 ના રોજ સ્વામી બાપા અમેરિકામાં લોસ એન્જલસની અંદર બિરાજતા હતા અને એમના જમણા પગના અંગૂઠાના નીચેના ભાગમાં લોહી જામી જવાને કારણે બે એક દિવસ પહેલાં નાની શસ્ત્રક્રિયા એટલે કે ઓપરેશન જેવું કરવું પડેલ અને અમેરિકન ડૉક્ટર ટોમ હતા, એણે નાની સર્જરી કરેલી, પાટો પણ બાંધી દીધેલો. હવે 15મી તારીખે સ્વામી બાપાને ત્યાંથી નીકળીને સાન હોઝે જવાનું હતું. તો આમ તો સ્વામી બાપાને ડૉક્ટરોએ કહેલું કે આપે દંડવત ન કરવા, તમારું સ્વાસ્થ્ય એટલું સારું નથી, પરંતુ તેમ છતાં એકાદશી હોય, પૂનમ હોય કે કેવા ઉત્સવના દિવસ હોય, અથવા તો મંદિરમાંથી વિદાય લેવાની હોય કે મંદિરમાં પધાર્યા હોય, આવા પ્રસંગે સ્વામી બાપા નિમિત્ત શોધીને પણ એ પોતે ભક્તિ કરતા અને દંડવત કરતા. તો આ દિવસે પણ સ્વામી બાપાએ એ ત્યાં આગળ વિદાય લેતી વખતે દંડવત કરવા રજઈ પાથરવા કહ્યું. તો સંતોએ કહ્યું કે બાપા, આપને પગની અંદર અંગૂઠામાં ઓપરેશન કર્યું છે, પાટો બાંધ્યો છે, એટલે દંડવત કરવાનું રહેવા દો, કારણ કે દંડવત કરીએ આપણે તો એમાં પગના અંગૂઠા ઉપર જ વધારે જોર આવે, કારણ કે જ્યારે દંડવત કરવા માટે આપણે ઝૂકીએ કે ઊભા થઈએ તો એ પગના પંજા ઉપર વધારે જોર આવે, તો એ પેલો પાટો બાંધ્યો હોય, દુખતું હોય તો એમાં વધારે દુખાવો વધી જાય. તેમ છતાં પણ સ્વામી બાપાએ કહ્યું કે ના, દંડવત કરવા જ છે.
અને એ વખતે પછી સંતોએ સ્વામી બાપાનો જમણો પગ એ આ રીતે જમીનને અડે નહીં, એ અંગૂઠા ઉપર વજન આવે નહીં, એ રીતે બધી વ્યવસ્થા કરી ધીમે રહીને સ્વામી બાપાને દંડવત કરવા માટે નીચે ઝુકાવ્યા. બાપાએ દંડવત કર્યા ત્યાં સુધી એક સંતે એમનો જે જમણું ચરણ હોય એ થોડુંક સહેજ જમીનથી અધ્ધર રીતે પકડી રાખ્યું અને ઊભા થતી વખતે પણ વ્યવસ્થિત બધું ધ્યાન રાખ્યું, પણ સ્વામી બાપા દંડવત કરીને રહ્યા. તો આ એમના જીવનની અંદર એ હર હંમેશ આપણને જોવા મળતું કે શરીરની પરિસ્થિતિ ગમે તે થાય, પરંતુ સ્વામી બાપા પોતે આવી વંદન ભક્તિ એ કદી ન ચૂકતા, એની અંદર કોઈ સમાધાન એ પોતે ન કરતા. તારીખ 8મી ફેબ્રુઆરી 2007ના દિવસે સ્વામીશ્રીને રાજકોટથી મુંબઈ જવાનું હતું. કારણ હતું સ્વામી બાપાના હૃદયની તપાસ કરવાનું, કારણ કે રાજકોટના મુકામ દરમિયાન તકલીફ શરીરની અંદર એવી ઊભી થઈ એટલે બધા ડૉક્ટરોને સંતોને લાગ્યું કે સ્વામી બાપા જો મુંબઈ જાય અને ત્યાં આગળ વ્યવસ્થિત એકવાર ચેકિંગ થઈ જાય શરીરનું, તો પછી શું પરિસ્થિતિ છે, હકીકત છે, આપણને ખ્યાલ આવે. એટલે રાજકોટથી મુંબઈ જવાનું નક્કી થયું. તો વિદાય લેતી વખતે સ્વામી બાપા મંદિરમાં દર્શન કરવા માટે પધાર્યા. તે વખતે દર્શન પછી સ્વામી બાપાએ ઈશારો કર્યો કે પાથરણું પાથરો, દંડવત કરી લઈએ. ત્યારે સંતોએ કહ્યું, બાપા આપણે તો હૃદયની તપાસ માટે જઈએ છીએ મુંબઈ, એટલે એક્ઝેક્ટ શું અંદર પરિસ્થિતિ છે ખ્યાલ ન આવે ત્યાં સુધી આ દંડવત કરવાનું જોખમ ન લઈએ તો સારું, કારણ કે દંડવત કરવામાં વિશેષ શ્રમ પડે અને કંઈક તકલીફ વધી જાય તો ક્યાં જવું. એટલે આ કારણ આપ્યું જે એકદમ વાજબી હતું. છતાં પણ સ્વામી બાપાએ કહ્યું કે ના, તમે રજાઈ પાથરો, આપણે દંડવત કરીએ. તો સ્વાસ્થ્યને જોખમમાં મૂકીને પણ સ્વામી બાપા પોતે આવી દંડવત કરવા સંબંધી પ્રદક્ષિણા કરવી, ઠાકોરજીના દર્શન કરવા, એ બધી ભક્તિ હંમેશા એ કર્યા કરતા. તારીખ 7/8/1985ના રોજ સ્વામી બાપા લંડનમાં હતા અને એ દિવસે એકાદશી હતી. તો એકાદશી આપણે સૌ જાણીએ છીએ કે ઠાકોરજી આગળ પાટિયું મૂકવામાં આવતું હોય છે કે આજે એકાદશી છે, એટલે આપણને ખ્યાલ રહે કે આજે ફરાળ કરવાનું છે, અનાજ ખાવા નથી, રોટલી દાળ ભાત શાક વગેરે. તો આ રીતે પાટિયું ત્યાં આગળ મૂકવામાં આવે છે આપણા મંદિરોમાં. પરંતુ એકાદશી હોય એટલે પ્રમુખ સ્વામી મહારાજ ઠાકોરજીને દંડવત પણ કરે, અને દંડવત કરે એટલે એમને ભીડો પડે.
તો કોક સંતને એવો વિચાર આવ્યો કે આપણે સ્વામી બાપા દર્શન કરવા માટે આવે તે પૂરતું આજે એકાદશી છે પાટિયું કઢાઈ નાખીએ, એટલે બાપાને એકાદશી છે એવું વાંચવામાં ન આવે, એટલે સ્વામી બાપા પોતે દંડવત પણ ન કરે ને એમને ભીડો ન પડે. આવા શુભાશયથી જે કેટલાક સંતો હતા, એમણે પૂજારી હરિભક્ત હતા, એને કહ્યું કે તમે આજે એકાદશી છે એવું પાટિયું બાપા દર્શન કરવા આવે ત્યારે ન મૂકતા. અને એ રીતે પેલા હરિભક્ત હતા એમણે બરાબર સૂચનાનું પાલન કર્યું. પરંતુ સ્વામી બાપાને તો બોર્ડ મૂક્યું હોય એટલે જ એકાદશી છે એવી ખબર પડે એવું નહીં, એ તો પંચાંગના બહુ નિષ્ણાત હતા અને ચોઘડિયા પંચાંગ જોવા વગેરે એ સ્વામી બાપા પોતે હંમેશા આગ્રહ પણ રાખતા. એટલે સ્વામી બાપાને ખ્યાલ આવી ગયો કે આજે એકાદશી છે એવું પાટિયું અહીંયા મૂકવામાં આવ્યું નથી, અને એનું કારણ પણ સ્વામી બાપાથી અજાણ્યું ના રહ્યું. એટલે સ્વામી બાપાએ તરત દર્શન કરતાં જ પૂછ્યું કે આજે આ પાટિયું કેમ રાખ્યું નથી? તો જે પૂજારી હતા હરિભક્ત, એણે કહ્યું કે બાપા મને તો આ રીતે કહેવામાં આવ્યું એટલે મેં કાઢી નાખ્યું. સ્વામી કે જેણે પાટિયું કઢાવ્યું એણે આ જુઓ સેવા કરી, કે આમ કટાક્ષમાં બોલ્યા સ્વામી કે જેણે પાટિયું કઢાવી નાખ્યું એણે આ સેવા કરી કે. પછી સ્વામી કહ્યું કે જેમણે પાટિયું કઢાવી નાખ્યું બધા એક એક ઉપવાસ કરજો કે, એટલે એકાદશીનો તો કરવાનો જ, પણ એ સિવાય બીજો એક કરવાનો પાછો. અને પછી એમણે તો પોતે દંડવત કર્યા જ, પૂજા કરી, પૂજા પછી અલ્પાહાર કરવા બિરાજી. એ વખતે પણ સ્વામી બાપાએ આ વાત પાછી ઉપાડી. સ્વામી કે આજે પાટિયું જેણે કઢાવ્યું એ બધા મને મળી જાય. અને પછી સ્વામી બાપાએ બધાને પણ હિતોપદેશ આપ્યો કે આવી પ્રકારે અમારે દંડવત ન થાય એના લીધે પાટિયું આવું કઢાવી નાખવું એવું કદી ન કરવું. આ ઠાકોરજીની સેવા અને ભક્તિ થાય એના માટે તો શરીર છે, એને સાચવીને બીજું આપણે કરવાનું શું છે? તો આ રીતે સ્વામી બાપા એ હંમેશા ઠાકોરજીની આવી વંદન ભક્તિ, એમના દર્શન એ બધાની અંદર અત્યંત ઉમંગભેર જોડાતા. તારીખ 26 ફેબ્રુઆરી 1987ના દિવસે સ્વામી બાપા નડિયાદ મંદિરે સાંજની સભા માટે પહોંચ્યા. ઉતારો બીજે હતો પણ સભા મંદિરમાં રાખેલી અને મંદિરમાં સભા પૂર્ણ થઈ ત્યારે લગભગ 7, 7:15 થયા હશે. એટલે સ્વામી બાપાએ સહેજે પૂછ્યું કે આરતી થઈ ગઈ? એટલે સંતોએ કહ્યું ખા બાપા આરતી થઈ ગઈ. કારણ કે સ્વામી બાપા સભા પછી આરતીમાં ન જાય ને દંડવત વગેરે ન કરે, એટલે સંતોએ તકેદારી એવી રાખી હતી કે બાપા સભામાં એ વખતે જ આપણે આરતી કરી દઈએ અને સભા પછી સીધું ઉતારે જવા માટે નીકળી જવાય.
તો સ્વામી બાપાએ આ સાંભળ્યું ને સહેજ ખિન્ન થઈ ગયા કે અમે અહીંયા હતા અને આરતીમાં અમારે જવું જોઈએ, જવું તું, અને કેમ અમારે વિના આરતી પૂરી કરી દીધી. અને સ્વામી બાપાને આમ ગમ્યું નહીં, એટલે ભલે આરતી પૂરી થઈ ગઈ હતી પણ સ્વામી બાપા મંદિરમાં દર્શન કરવા માટે પધાર્યા અને ત્યાં આગળ પછી વાત કરી. સ્વામી કે દર્શન કરવામાં, દંડવત કરવામાં, મંદિરે જવામાં ક્યારે પણ ના ન પાડવી. સ્વામી કે આ બધી જાતની બંધી તમે કરો તો પછી અમારે જીવવું કેવી રીતે? તેમના માટે આ વંદન, ભક્તિ, દર્શન કરવા, દંડવત કરવા એ બધું જીવનરૂપ હતું. જેમ માછલીને પાણીમાંથી બહાર કાઢીએ તો તરફડીને મરી જાય, પાણી એનું જીવન છે, હવા આપણું જીવન છે. પણ કદાચ આપણે મનુષ્ય હવા વગર રહી શકે, માછલી પાણી વગર રહી શકે, પણ પ્રમુખ સ્વામી મહારાજ ભક્તિ કર્યા વિના રહી ન શકે. એવો એમને આ ઠાકોરજીની સેવા, પૂજા, ભક્તિ કરવાનો એ અત્યંત ઉમંગ. તારીખ 7 એપ્રિલ 2004ના દિવસે સ્વામીશ્રી મુંબઈમાં હતા અને ત્યાં આગળ 3 મંદિરો નવા થયા હતા. એમાં સદગુરુ સંતોના હાથે ઠાકોરજીની પ્રતિષ્ઠા તો થઈ ગઈ હતી, પરંતુ સ્વામી બાપાની ઈચ્છા એવી કરી કે મંદિરોમાં જે ઠાકોરજી બિરાજ્યા છે એના દર્શન આપણે કરવા, એ વિસ્તારના હરિભક્તોને એ નિમિત્તે લાભ મળે, જેમણે સેવા કરી હોય એમને આશીર્વાદ મળે. તો આ 7મી એપ્રિલ 2004ના દિવસે સવારે પ્રાતઃ પૂજા, અલ્પાહાર વગેરેથી પરવારી અને 9:15 વાગે સ્વામી બાપા દાદર મંદિરેથી નીકળ્યા. તો પ્રથમ માલવણી પધાર્યા, ત્યાં નવું મંદિર થયેલું, દર્શન કર્યા, દંડવત કર્યા, નાનકડી સભા કરી. ત્યાંથી પછી મીરા રોડ પધાર્યા અને આ વિસ્તારની અંદર પણ નવું મંદિર થયેલું, ત્યાં દર્શન થયા, દંડવત કર્યા. ત્યાં બપોરનો આરામ લઈ સાંજે સ્વામી બાપા વસઈ પહોંચ્યા. ત્યાં પણ સ્વામી બાપાએ દર્શન, દંડવત, સભા વગેરે કર્યું. પાછા આવતા માટુંગામાં પધરામણી કરીને દાદર પહોંચ્યા. તો એક દિવસની અંદર 3 મંદિરોના દર્શન કર્યા. ત્રણે ત્રણ જગ્યાએ સ્વામી બાપાએ, એમની ઉંમર 83 વર્ષની હતી, તેમ છતાં પણ દરેક જગ્યાએ દંડવત કર્યા. બધા સંતો રોકે, હરિભક્તો વિનંતી કરે, તેમ છતાં પણ સ્વામી બાપાનું મન એમાં ન માન્યું, તે ન જ માન્યું. અને આ રીતે આનો ભીડો વેઠી અને સ્વામી બાપા પોતે એ પાછા આવ્યા અને રાત્રે લગભગ 10, 10:15 વાગે કામકાજથી પરવાર્યા. ત્યારે કોકે કહ્યું કે બાપા આજે આપે ખૂબ ભીડો વેઠ્યો છે, એટલે આપને થાક લાગ્યો હશે, તો આપ હવે આરામ કરો. સ્વામી કે મને કાંઈ થાક લાગતો નથી. સ્વામી કે તમે બધા જુવાનિયા ને એટલે તમને થાક લાગે. એટલે હવે થાક કોને લાગે? જુવાનને લાગે, ગરડાને લાગે?
પણ સ્વામી કે તમે બધા જુવાનિયા ને એટલે તમે ભીડો વેઠ્યો ના હોય એટલે તમને થાક લાગે, અમને તો આ બધું કોઠે પડી ગયું છે. અને એમ કહીને સ્વામી બાપાએ ત્યાં આગળ વાત કરી. તો આવો એમને ભક્તિ કરવાનો એ અત્યંત ઉત્સાહ એ બારે માસ 24 કલાક જીવનની પ્રત્યેક પળે રહેતો. અને એ જ રીતે ઠાકોરજીના દર્શન દંડવત કરવા વગેરેની સાથે એ આહનિક જે આપણું આરતી છે, ચેષ્ટા છે, કથા વાર્તા છે, એ બધાની અંદર પણ નિત્ય નિત્ય એવો વધતો ઉત્સાહ. તારીખ 18 ફેબ્રુઆરી 1982ના દિવસે પ્રમુખસ્વામી મહારાજ ઠાસરા પાસે આવેલા વસો ગામની અંદર પધારેલા અને ત્યાં આગળ સભા પૂરી થઈ તે લગભગ રાત્રે 12:30 વાગી ગયા. શરૂઆતના વર્ષોમાં તો સ્વામી બાપા ક્યારેય 12 વાગ્યા પહેલાં રાત્રે પરવાર્યા જ નથી. કાયમ એમનું સુવાનું 12 વાગ્યા પછી થાય અને જમવાના, ભોજનના કે પછી આ રીતે આરામના કોઈ સમય સચવાય નહીં, એટલું એમનું જબરજસ્ત વિચરણ હતું. તો આ દિવસે સ્વામી શ્રી એ પોતે રાત્રે લગભગ 12:30 વાગે સભાથી પરવાર્યા અને એક હરિભક્ત હતા છોટાભાઈ, એમના ત્યાં ઉતારે પહોંચ્યા અને ત્યાં સંતો એ સ્વામી બાપા આરામમાં જાય એની બધી વ્યવસ્થા કરી જ રાખેલી. એટલે સંત આવ્યા સ્વામી બાપા એટલે કહ્યું બધાએ કે હવે આપ સ્વામી પોઢી જાઓ. પણ સ્વામી બાપાએ સામે પ્રશ્ન પૂછ્યો કે ચેષ્ટા બોલ્યા? તો બધાને આ હનિક બાકી હતું. બધાને એમ કે સ્વામી બાપા પોઢી જાય પછી આપણે ચેષ્ટા બોલી લઈએ. સ્વામી બાપા જો આવે ને આપણે બોલતા હોઈએ તો એ આપણી ભેગા બેસે, એટલે એમને અડધો કલાક પાછું સુવામાં મોડું થાય. એટલે એ ઈરાદે સંતોએ કહ્યું કે બાપા આપ પડી જાઓ, અમે બોલી લઈશું. સ્વામી બાપા કે ચાલો આપણે ભેગા બોલીએ. અને એમ કહીને રાત્રે 12:30થી 1 વાગ્યા સુધી ચેષ્ટાગાન કર્યું. પછી સ્વામી બાપા પોતે આરામની અંદર પધાર્યા. તો આવી રીતે ભગવાન સંબંધી આહનિક એની અંદર પણ એમને એવી દ્રઢતા. તારીખ 24મી મે 2005ના દિવસે સ્વામી બાપા ભાવનગરની અંદર બિરાજમાન હતા અને ત્યાં આગળ ભાવનગરમાં ઉતારાની પાછળ જ રોજની સભાનો મંડપ બાંધેલો અને ત્યાં સાંજે 6-1 વાગે પારાયણ શરૂ થયા પહેલાં મહાપૂજાનો પ્રારંભ થયો. અને મહાપૂજામાં આરતીનો જ્યારે વિધિ આવ્યો અને આરતી શરૂ થઈ તો એ આરતી સીધી સ્વામી બાપાની રૂમ બાજુમાં જ હતી, એટલે એમાં પણ સંભળાઈ. તે વખતે સ્વામી બાપાએ ધર્મચરણ સ્વામીને કંઈક કામ માટે બહાર વસ્તુ કરવા લેવા મોકલ્યા હશે, એટલે બાપા એકલા જ રૂમમાં બેઠા હતા અને પત્રો વાંચતા હતા. અને જેવો એ આરતીનો અવાજ સંભળાયો તો સ્વામી બાપાએ કાગળ નીચે મૂક્યો, ચશ્મા ઉતાર્યા અને બહાર જે આરતી પારાયણની ગવાતી હતી તો એની સાથે તાલ મિલાવતા તાળી પાડતા પાડતા પોતે પણ આંખો મીચી આરતી ગાવા લાગ્યા. થોડી વારમાં સંતો આવ્યા ને બારણું ઉગાડીને જોયું તો સ્વામી બાપા તો આરતી ગાનમાં એકદમ તલ્લીન થઈ ગયા હતા.
અને એ આરતી જે ગવાતી તેની સાથે તાળી વગાડતા વગાડતા આરતી ગાઈ રહેલા અને આખી આરતીનું ગાન એમણે પોતે આ રીતે પૂરું કર્યું અને પછી પોતાના કામની અંદર પરોવાયા. તો સામાન્ય રીતે પારાયણની આરતી થતી હોય તો એ આપણી તો નજરમાં ના, ઘણીવાર તો કેટલાકને મંદિરમાં થતી હોય એ નજરમાં નથી આવતી. એ મંદિરમાં આરતી થતી હોય તો એ નીચે કેમ્પસમાં આટા મારતો હોય. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ એ પોતે એમના અંતરમાં એટલી ભક્તિ હતી કે કંઈ પણ આવી ભક્તિ સંબંધી ક્રિયા એની અંદર એ હંમેશા પરોવાઈ જાય. 16મી માર્ચ 1978ના દિવસે સ્વામી બાપા અમદાવાદથી સારંગપુર પધાર્યા અને એ વખતે એમના શરીરની અંદર બીમારી હતી. 1977માં જે એમણે પરદેશ પ્રવાસ ખેડ્યો અને એમાં જે વિચરણ કર્યું અને એ વિચરણને કારણે સ્વામી બાપા દેશમાં પધાર્યા અને સખત બીમારી એમણે ગ્રહણ કરેલી અને એ બીમારીનો ધક્કો એમના શરીરને ઘણો લાગેલો. અને એ જે વિચરણ 77નું એનું પણ સ્વામી બાપા ઘણીવાર વર્ણન કરતા કે એવું બધું ભરચક વિચરણ હતું, ઝડપી વિચરણ હતું કે રાત્રે પથારીમાં પડતા પહેલાં કોણ કેમ છો શું છે એ પૂછવાનું કોઈને સૂઝે નહીં, આવ્યા નથી, સીધા સૂતા નથી. તો આવો સ્વામી બાપાએ ભીડો વેઠેલો અને એ ભીડાને કારણે દેશમાં આવ્યા અને તરત પોતે માંદા પડ્યા અને એ બીમારી હજી સંપૂર્ણ ટળી નહોતી, એટલે સારંગપુર વિશેષ આરામ થાય એના માટે જ બાપા પધારેલા. અને એ વખતે સ્વામી બાપા ત્યાં સારંગપુર પધાર્યા અને મંદિરમાં દર્શન કરવા માટે ગયા ત્યારે સંતોએ કહ્યું કે બાપા અહીંયા મધ્યખંડમાં આપ દંડવત કરજો, બીજે ક્યાંય આપ દંડવત ન કરતા. સ્વામી કે સારું. અને મધ્યખંડમાં સ્વામી બાપાએ દંડવત કર્યા. પછી સારંગપુર મંદિરમાં ધર્મકુળનું ખંડ છે ત્યાં સ્વામી બાપા પધાર્યા અને ત્યાં પણ એમણે દર્શન કર્યા, ત્યાં પણ દંડવત કર્યા. તો સંતોએ કહ્યું બાપા આપને એક જ જગ્યાએ દંડવત કરવાનું કહેલું, તો આ ધર્મકુળના ખંડમાં કેમ પાછા દંડવત કર્યા? સ્વામી કે મૂર્તિઓને જોઈને લવ આવી ગયો. અંગ્રેજીમાં બોલ્યા સ્વામી કે મૂર્તિઓને જોઈને પ્રેમ આવી ગયો. તો ભક્તિના ઉભરા, ભક્તિની ભરતી એમના અંતરમાં હર હંમેશ ચઢ્યા કરતી. તો આવી ઠાકોરજીના વિશે વંદન ભક્તિનો પણ આદર્શ એ પ્રમુખ સ્વામી મહારાજ હતા. એમનું જ પ્રગટ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને પૂજા દર્શનનો લાભ આપવા માટે પધારી ચૂક્યા છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.